નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે યુવાને જીમમાં હાર્ટ એટેકથી મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો યુવાનોમાં હૃદયરોગના કિસ્સામાં ઘણો વધારો જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે નિષ્ણાતો અનુસાર આના પાછળ જીવનશૈલીમાં બદલાવ, આહારની ખામીઓ, માનસિક તણાવ જેવા કારણ જવાબદાર છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે જો કે આ અનુસંધાને જામનગરમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જામનગરમાં 19 વર્ષ યુવાનને હાર્ટ એટેક આવવાને કારણે જીવ ગુમાવવો પડ્યો છે. તો મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તે જીમમાં સવારે કસરત કરી રહ્યો હતો ત્યારે મિત્રો આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ યુવાન એમબીબીએસ કરતો હતો. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.